હેલો મિત્રો, આજે આપણે જવાના છે SB HINDUSTANI ટીમના ને મળવા માટે. તો તમે વ્લોગમાં જોડાયા રહેજો, તમને બતાવશું કે ફૂમતાજીને ક્યાં રહે છે અને એમનું ગામ કયું છે.
હેલો મિત્રો, હવે અમે આશાપુર ગામમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે આશાપુર ગામ, મેન ગેટ છે અને હવે અમે અંદર એન્ટર થઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. હવે અમે ફૂમતાજીના ઘર તરફ આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, બધા એક્ટરોના ઘર છે અહીંયા. જોઈ શકો છો, શૂટિંગ પણ ચાલુ હતું રાજા બહુચર ચેનલનું.
હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે પરણી. હો દર્દ તો દિલનું હવે વધી રે રહ્યું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.